ચોટ થઈ કાળની રે મરણ, મોંઘેરો માર મરણ, મોંઘેરો માર.
કંઈક રાણા ને કંઈક રાજીયા, કંઈક
રાણા ને કંઈક રાજીયા,
હે છોડી ચાયલા ઘર બાર રે, હે તે હરિનો રસ પીજીએ. હે
છોડી ચાયલા ઘર બાર રે, હે તે હરિનો રસ પીજીએ.
હે પુણ્ય અને પાપ રે,
હે તે હરિનો રસ પીજીએ.
હે સાથે
પુણ્ય અને પાપ રે, હે તે હરિનો રસ પીજીએ. હે તે હરિનો રસ પીજીએ. તે હરિનો રસ પીજીએ.
કંઈક રાણા અને કંઈક રાજીયા, ત્યાં લાગવગતા કોઈની હાલતી જ નથી ને. કંઈક રાણા અને કંઈક રાજીયા, છોડી ચાયલા ઘર બાર જો, માટે હેતે હરિનો રસ પી. હું તો ત્યાં સુધી કહું કે પરમ જ્ઞાની થઈ જાય અને ખાલી જ્ઞાનની ચર્ચા કરી રાખીએ એનો હેતુ શું? ખાલી જ્ઞાનની વાતો કરી રાખીએ, પાંચ હાથ પુસ્તક વાંચી લીધા, એકાદ બે યાદ કરી લીધા અને સમાજમાં પ્રભાવ પાડવા માટે પછી વાતો કરી રાખીએ કે આ શાસ્ત્રમાં આમ છે ને આ પુરાણમાં આમ છે ને, એનાથી શું? એનાથી માત્ર સમાજ એટલું કહેશે કે ઓહો હો હો, ભાઈ ભાઈ ભારી વિદ્વાનો, આટલું કહે. પણ એ કંઈ ભેગું તો આવવાનું નથી ને. ભેગું તો કેટલા સહજ બન્યા, ભેગું તો કેટલા સરળ બન્યા અને કેટલું હરિનામ લીધું એ જ છેલ્લે સાથે આવવાનું છે. કેટલો ભાવ છે ભગવાન પ્રત્યે એ જ સાથે આવવાનું છે. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ, હે, એનું જીવન કેવું હતું? હજારો લાખોની સંખ્યામાં લોકો એની કથા સાંભળવા આવતા હતા, પણ એની દ્રષ્ટિ એના BHAGVAT ઉપર જ રહેતી હતી. એને ખબર હતી પ્રશંસા નહીં, પણ પ્રભુની કૃપા જ મારા ભેગી આવવાની છે. આ બધા દ્રષ્ટાંત લીધા જેવા છે. આવા તો ઘણા થયા. ડોંગરેજી મહારાજ જેવા જ અમારા એક દાદા શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજી થયા. હે, અને એની તાકાત અને એની વિદવતા કેવડી તો કે ભાગવતના એક એક શ્લોક ઉપર આઠ આઠ દિવસની કથા કરી શકે આવા વિદ્વાન હતા.
એક એક શ્લોક ઉપર. પણ તમે એને જોવો ને તો એક ધોતી પહેરી હોય, ખુલ્લું શરીર હોય, ઉઘાડા પગ હોય અને ગળામાં ગૌમુખી ટીંગાતી હોય. એને જ્યારે કથા કરવાની હોય ત્યારે એ સહજતાથી કથા કરે અને કથા પૂરી થાય એટલે ગૌમુખીમાં હાથ નાખીને જપ કરી રાખે, બીજી કાંઈ માથા નહીં. કારણ એ પામી ગયા હતા કે સાથે પુણ્ય અને પાપ જોઉં, હે તે હરિનો રસ પીજીએ. પુરંજન દ્વારા દેવર્ષિ નારદ એ જ કહે છે કે હે પ્રાચીન બરહી, પશુઓને મારવાનું બંધ કર, મિથ્યા તામસી યજ્ઞ બંધ કર, સમાજમાં પ્રશંસાને પાત્ર બનવાનું બંધ કર, કાંઈ ભેગું આવવાનું નથી. આવશે તો માત્ર પ્રભુની કૃપા, પ્રભુ નામ સંકીર્તન અને કરેલું પુણ્ય જ ભેગું આવશે. આવડી મોટી કથા સંભળાવવાનો આખો હેતુ એનો એ હતો. તો પુરંજન ચરિત્ર દ્વારા દિવ્યોપદેશ કરી અને દેવર્ષિ નારદ તો ગયા, પણ પ્રચેતાઓ જ્યારે આવ્યા ત્યારે એ પ્રચેતાઓને દક્ષએ ગાદી આપી, પોતે વનમાં ગયા છે નારદને ગુરુ માનીને, અને પ્રચેતાઓએ લગ્ન કર્યું માત્ર એક સ્ત્રી સાથે. પાંડવોએ જેમ એક દ્રૌપદી સાથે વિવાહ કર્યો તો પાંચ હતા, સ્ત્રી એક દ્રૌપદી, એમ પ્રચેતાઓ દસ છે પણ પત્ની એક, અને એ સ્ત્રીનું નામ છે વારાક્ષી. પ્રમલોચા નામની અપ્સરાની દીકરી છે. વૃક્ષોએ એનું ધ્યાન રાખીને એને મોટી કરી છે. એને એનું ધ્યાન રાખવા વાળું કોઈ હતું નહીં, એટલે વૃક્ષોએ આ કન્યાને સંભાળી ધ્યાન રાખીને મોટી કરી, એટલે એ કન્યાનું નામ છે વારાક્ષી. અને એ વારાક્ષી સાથે પ્રચેતાઓનો વિવાહ થયો અને એનાથી એક જ પુત્ર થયો, એનું નામ પડ્યું છે દક્ષ. એ દક્ષને ગાદી આપી અને પ્રચેતાઓ પણ પાછા મુક્તિ માટે ધ્રુવકુમારની જેમ, ધ્રુવે પેલાય તપ કર્યું, પછી રાજ કર્યું અને પછી પાછું તપ કર્યું. એમ પ્રચેતાઓએ પેલા તપ કર્યું, પછી રાજ્ય કર્યું અને પછી છેલ્લે મુક્ત થવા માટે એ વનમાં ગયા. અને દક્ષ રાજા બન્યા છે. આ દક્ષ બીજો કોઈ નહીં પણ શિવજીના કોપથી જેના ધડ ઉપર બકરાનું માથું ચડ્યું હતું ને એ જ દક્ષ શરીર બદલાવીને આવ્યા છે અને પરમ જ્ઞાની બનીને આવ્યા છે. એ દક્ષએ સુધી કથા લઈ જઈ અને અહીંયા ચોથા સ્કંદને વિરામ આપ્યો. શ્રીમદ ભાગવતે મહાપુરાણે
અષ્ટાદશસહસ્ર્યાं સંહિતાયાं ચતુર્થસ્કન્ધે પ્રચેતોપાખ્યાनं નામ
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ચતુર્થ સ્કંદનું પુણ્ય પરમાત્માના શ્રી ચરણોમાં સમર્પિત કરી અને આવો, થોડીક હજી વાર છે આપણી, તો પાંચમા સ્કંદમાં પ્રવેશ કરી લઈ, પછી કથા બપોર પછી કરશું. તો પંચમ સ્કંદના પ્રારંભમાં રાજા પરીક્ષિતજી વિનમ્રતાથી શ્રી સુખદેવજીને પૂછે છે કે પ્રિયવ્રતો ભાગવત આત્મા રામ કથમ ગૃહે રમતયન્મૂલઃ કર્મબંધ પરા નનૂન મુક્ત સંગા તાદૃશાનાં વિરષભ. પ્રિયવ્રતો ભાગવત આત્મા રામ કથમ. મહારાજ મને કહો કે ઉત્તાનપાદના ભાઈ પ્રિયવ્રત આત્મારામ છે, પણ એણે રાજ્ય કર્યું અને કર્યું તો કેવું કર્યું? સુખદેવજી મહારાજ કહે છે કે પ્રિયવ્રતને સ્વયં બ્રહ્માજીએ સમજાવ્યા છે કે તમે રાજા છો. ભગવાને પોતે એને સમજાવ્યા તમે રાજા છો, રાજ્ય કરવું તમારું કર્તવ્ય છે. એટલે એની આજ્ઞાને લઈ અને પ્રિયવ્રત આવ્યા, રાજા બન્યા. એણે પણ બહુ લાંબુ રાજ્ય કર્યું છે, વિવાહ પણ કર્યો, દસ દીકરા થયા, એક દીકરી થઈ, ઉર્જસ્વતી એનું નામ છે દીકરીનું. શુક્રાચાર્ય સાથે એનો વિવાહ કર્યો અને દસ જે દીકરા છે એમાં સૌથી મોટા પુત્રનું નામ આગ્નિધ્ર છે. પછી એવી કથા છે કે કોઈ એક વખતે આ પ્રિયવ્રત પોતાનો રથ લઈ અને પૃથ્વીની યાત્રા કરવા ગયા. એકદમ શક્તિશાળી રથ હતો એટલે પૃથ્વીમાં રથના ચીલા ઉઠ્યા. પેલાના જમાનામાં હજી આમ તો પણ ખેરના લાકડાના જે પૈણા બનતા, ખેરના જ બનતા ને ગાડાના, અને એના ઉપર લોઢાનો આખો ઓલો રિંગ ચડાવે અને ઈ ગાડાના જે ચીલા થતા ને એવા ચીલા આટાના ગાડા ન થાય એમ, કારણ કે પોતે વજનવાળું હતું. હે, કંઈક એવો જ રથ હશે. એટલે ચીલા પડ્યા કેટલા? સાત. તો એક ચીલાથી બીજો ચીલો એની વચ્ચેની જગ્યા, બીજાથી ત્રીજો એની વચ્ચેની જગ્યા, એવા સાત દ્વીપ થયા અને સ્વ સપ્ત દ્વીપ પૃથ્વી કહેવાય. અને સાતે સાત દ્વીપમાં સાત રાજ્ય સ્થાપ્યા અને સાતેયમાં એના એક એક દીકરાને રાજા બનાવ્યો છે. પછી એવી કથા છે કે પ્રિયવ્રતે સૂર્ય જેવા તેજસ્વી ગોળા બનાવ્યા અને આકાશમાં તરતા મૂક્યા. ઉપગ્રહ આપણા